આજરોજ તારીખ 10/7/2025ના રોજ ગુરુપૂર્ણિમાના પાવનપર્વ નિમિતે લીમખેડા તાલુકા ગાયત્રીપરિવાર દ્વારા લીમખેડામાં ભગવતી પ્રજ્ઞા હોલ ખાતે પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞ સાથે ગુરુ પૂર્ણિમાની ઉજવણી ખૂબ જ ઉત્સાહ સાથે કરવામાં આવી હતી. જીવનમાં ગુરુનું મહત્ત્વ ખૂબ જ જરૂરી છે. આપણા જીવનમાં રાહ બતાવવાનું કામ એ ગુરુ કરે છે. ગાયત્રી મંત્રને જનસુલભ બનાવનારા અને દરેક મનુષ્ય દેવતુલ્ય બને અને ધરતી પર સ્વર્ગીય પરિસ્થિતિનું સર્જન થાય એવા મહાન ગુરુ પંડિત શ્રી રામ શર્મા આચાર્યનું આજે મહાત્મ્ય સમજાવવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પરિજન ભાઈઓ, બહેનો અને યુવાનોએ ભાગ લીધો હતો અને સાથે સાથે વૃક્ષ ગંગા અભિયાન અંતર્ગત વૃક્ષનું પૂજન કરી દરેક પરિજન ભાઈને એક એક વૃક્ષ ઉછેરવા માટેનો સંકલ્પ કરાવ્યો હતો. Bureau report, Gordhanbhai Patel.
ઓમ પૂર્ણાચર વિપદાપત સુપૂર્ણા પુનરાપત વસ્નેવ વિતૃણવઃ ઇસમૂર્ધકં સતક્રતો સ્વાહા.
વાયવેદાં નમામઃ.
ઓમ સ્વાહા સ્વાહા.
ઇદં સૂર્યાય ઇદં નમામઃ. ગાયત્રી મંત્રાહુતિ.
આવો, ખૂબ ભાવપૂર્વક ગાયત્રી મહામંત્રની આહુતિ આપીશું. પરસોત્તમભાઈને થોડીક વિનંતી છે, થોડાક આ બાજુ ખસો, સાહેબને ત્યાં એ રીતે આવશે, થોડા બાજુમાં સ્થાન ગ્રહણ કરશો.